હલો દર્શક મિત્રો, તમારું The Foodie શોમાં સ્વાગત છે. આજે આપણે ઈદડા બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ખીરું બનાવી લેવાનું છે. આપણે રાત્રે એક કપ ચોખા અને તેનાથી અડધાથી અડધી પણ અડદની દાળ લઈશું અને આપણે થોડા પૌવા લઈશું નાની વાડકી જેટલા, અને આમાં સરસ રીતે આથો આવી જાય એટલે આપણે એક નાની ચમચી જેટલા મેથીના દાણા લઈશું. આને આપણે રાતે પલાળી લઈશું અને સવારે દહીં નાખીને પીસી લઈશું અને આને પાંચથી છ કલાક માટે રેસ્ટ આપીશું. તો આ રીતનું ખીરું તમારું બની જશે. હવે આ ખીરું બની ગયું છે. હવે આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. પછી આપણે હવે એમાં આ ખાવાનો સોડા એડ કરીશું. આપણે આમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આ તમને પસંદ હોય તો કરજો, નહીંતર ચાલશે. હવે આપણે આને સરખી રીતે ફેંટી લઈશું. જ્યારે આને ફેંટી લેશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આમાં સરસ રીતે આથો આવ્યો હશે અને સોડા નાખશો તો તમારું બેટર થોડું ફૂલી જશે. તમારે આને હજી બે કે ત્રણ મિનિટ માટે સરસ રીતે આ રીતે ફેંટી લેવાનું છે. એક જ ડિરેક્શનમાં ફેંટવાનું છે, જેથી તમને એકદમ સરસ રીતે. હવે તમારી પ્લેટને ગ્રીસ કરી લેવાની છે. આમાં આપણે ઓઇલ નાખ્યું છે. હવે આપણે એને બધી જગ્યાએ સ્પ્રેડ કરી લઈશું. હવે આપણી થાળી આપણે ગ્રીસ કરી લીધી છે. હવે આપણે આમાં બેટર પોર કરી લઈશું. હવે આપણે આ પોર પછી આની ઉપર એકદમ તાજા વાટેલા મરીનો ભૂક્કો લઈશું, જેથી આની સ્મેલ અને સુગંધ બહુ સરસ આવશે. હવે આપણે આને સ્ટીમરની અંદર મૂકી લઈશું. હવે આપણે આપણા ખીરાની પ્લેટ અંદર મૂકી દીધી છે. હવે આપણે આને સ્ટીમ કરવા મૂકીશું. તો હવે આપણા ઈદડા એ કૂક થઈ ગયા છે. તમારે ચેક કરવું હોય તો તમે ચાકુની મદદ વડે તમારે આ રીતે આની અંદર આ તમને દેખાય છે, આમાં કશું પણ સ્ટીક નથી થયું, એટલે તમારા ઈદડા પ્રોપર રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે આનો વઘાર કરીને બતાવીશું. વઘાર માટે આપણે એક પેનમાં ઓઇલ લઈ લેવાનું છે. હવે તમારે તેની અંદર રાઈ એડ કરવાની છે. રાઈ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં તલ એડ કરીશું.
ત્યારબાદ આપણે તેમાં લીમડાના પાન અને એક લીલું મરચું એડ કરીશું અને હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે જો તમને પસંદ હોય તો તમે એક ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો અને તેને સરખી રીતે મિક્સ કરી લેજો. હવે આ તૈયાર વઘાર આપણે ઈદડા પર તમને પોર કરીને બતાવીશું. આની ઉપર જ જે આપણો વઘાર બનાવ્યો છે તે પોર કરી લઈશું. તમારે આ રીતે ઉપરથી પોર કરી લેવાનો છે. હવે આપણે આને કટ કરી લઈશું અને તમને સર્વ. તો આપણા ઈદડા ધાણા અને ફુદીનાની તીખી ચટણી સાથે તૈયાર છે. હવે લાસ્ટમાં આપણે એને શેકેલા જીરું પાવડર વડે ગાર્નિશ કરીશું. આપણે તમારે એકદમ તરત જ શેકવાનો છે અને એને અપ્લાય કરવાનું છે. અને જો તમને પસંદ હોય તો તમે કોથમીર પણ એડ કરી શકો છો. તો આપણા ઈદડા તૈયાર છે. Thank you.